બતાવેલો. પ્રાર્થના દ્વારા તમે વધો છો આત્મિક જીવનમાં અને પ્રાર્થના દ્વારા તમારા જીવનની અંદર બદલાઈ જાઓ છો. આ પ્રાર્થના બહુ જ લાભદાયક છે. બધા કહે છે ને કે ભાઈ તમે બેંકમાં નાણાં મૂકો તો તમને લાભ થશે, તમે આ સ્કીમમાં મૂકો તો લાભ થશે. પણ હું આજે પ્રભુના સેવક તરીકે તમને કહું છું, પ્રાર્થના કરવાથી બહુ જ લાભ થાય છે. થાય છે લાભ? કેટલા લોકોને પ્રાર્થના કરવાથી ગેરલાભ થયો? ગેરલાભ, લાભ ગેરલાભ થયો? નુકસાન થયું તમને પ્રાર્થના કરવાથી? કે તમે આજે 1 કલાક પ્રાર્થના કરી અને સાંજે તમને નુકસાન થઈ ગયું? ના, મારું પ્રભુનું વચન કહે છે, જેટલી તમે પ્રાર્થના વધારે કરો છો એટલું પ્રભુનું સામર્થ્ય તમને વધારે. થોડી પ્રાર્થના ઓછું સામર્થ્ય, વધારે પ્રાર્થના વધારે સામર્થ્ય. અને એટલાના માટે મારું પ્રભુનું વચન અને તમારું પ્રભુનું વચન બાઇબલ એવું કહે છે, પ્રાર્થના કરનારને હંમેશા લાભ જ થાય છે. અને એટલાના માટે હું આખું વર્ષ જાન્યુઆરીથી નવેમ્બર અને આ ડિસેમ્બરની અંદર પ્રાર્થના પર બોલ્યો. કેટલા લોકોએ પ્રાર્થના પર સાંભળ્યું આખું વર્ષ? પ્રાર્થના કરતા થયા? પ્રાર્થનાનો વિશ્વાસ વધ્યો? પ્રાર્થના દ્વારા શું શું થાય છે? જરૂર. તો આજે પ્રાર્થનાનો બીજો લાભ બનાવું છું. પ્રાર્થના દ્વારા તમારો સ્રોત અને તમારા ભરોસાની ઘોષણાનું માધ્યમ પરમેશ્વર બને છે. પ્રાર્થના દ્વારા જે સ્રોત છે પરમેશ્વર, એ સ્રોત અને ભરોસો એનું માધ્યમ પ્રાર્થના દ્વારા તમારા જીવનમાં પરમેશ્વર બને છે. અને એટલાના માટે તમે જ્યારે પ્રાર્થનાના જીવનમાં કરો છો ત્યારે તમે હવે એવું નથી કહેતા કે મારો ભરોસો મારા ધન પર છે, મારી શક્તિ પર છે, મારી કારકિર્દી પર છે. પણ તમે જેમ જેમ પ્રાર્થનાનું જીવનમાં તમે વધો છો આગળ, તો તમારો ભરોસો કોના પર વધે છે? પરમેશ્વર પર વધે છે. ગીતશાસ્ત્ર 121 1 અને 2 કલમ વાંચી લઈએ આપણે. ગીતશાસ્ત્ર 121 1 અને 2 કલમ.
હું પર્વતો તરફ મારી આંખો ઊંચી કરીશ, મને ક્યાંથી સહાય મળે? જે યહોવાએ આકાશ તથા પૃથ્વી ઉત્પન્ન કર્યા છે તેની તરફથી મને સહાય મળે છે.
આપણો ભરોસો પરમેશ્વર પર વધે છે. અહીંયા ગીત કરતા એવું કહે છે, મેં અપની આંખેં પર્વતો કી ઓર લગાઉંગા, મુઝે સહાયતા કહાં સે મિલેગી? પછી કહે છે, મુઝે સહાયતા યહોવા કી ઓર સે મિલતી હૈ જો આકાશ ઓર પૃથ્વી કા કરતા હૈ. એનો ભરોસો પ્રાર્થના દ્વારા પરમેશ્વર પર વધે છે. અને એટલાના માટે હવે ગીત કરતા એવું કહે છે કે આકાશ અને પૃથ્વીના તરફથી મારો ભરોસો મારા દેવ પર મજબૂત થાય છે. ગીતશાસ્ત્ર 56 અને તેની ત્રીજી કલમ વાંચી લઈએ આપણે. ગીતશાસ્ત્ર 56 અને 3.
ગીતશાસ્ત્રનું પુસ્તક 56મો અધ્યાય ત્રીજી કલમ, કોઈને મળે તો તમે વાંચો.
જ્યારે મને બીક લાગશે ત્યારે હું તારા પર ભરોસો રાખીશ.
હા, હિન્દીમાં એવું છે, जिस समय मुझे डर लगेगा मैं तुझ पर भरोसा रखूंगा. મેં કીધું ને, પ્રાર્થનાનો બીજો એ લાભ છે, પ્રાર્થના હમારે સ્રોત ઓર ભરોસે કી ઘોષણા કા માધ્યમ હૈ. પહેલી બાબત મેં તમને ગયા મહિને શીખવેલી, પ્રાર્થના દ્વારા તમે પ્રભુમાં આગળ વધો છો અને પ્રાર્થનાના જીવન દ્વારા તમારા જીવનનું રોજ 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 બદલાણ થતું જાય છે. અને આજે આ બીજી બાબત છે, જ્યારે જ્યારે તમે જેટલી પ્રાર્થના કરો છો તો તમારો સ્રોત પરમેશ્વર બની જાય છે, તમારો ભરોસો પ્રભુ પર જ થાય છે. હવે તમારા ધન પર, તમારી કારકિર્દી પર, તમારી અન્ય એવી બાબતો પર તમારો ભરોસો નહીં, પણ તમારો ભરોસો કોના પર? પ્રભુ પર છે. અને અહીંયા જુઓ, આ બંને જગ્યાએ આપણે વાંચ્યું તો ત્યાં લખવામાં આવ્યું છે, ગીતશાસ્ત્ર 56માં પણ ગીત કરતા કહે છે, जिस समय मुझे डर लगेगा मैं तुझ પર ભરોસા રખૂંગા. પ્રાર્થનાના લાભો છે. અને હું તમને કહેવા માંગુ છું, તમારું જીવન જેટલું પ્રાર્થનાવાદી બનશે, તમારો ભરોસો હંમેશા દેવ પર એટલો બધો મજબૂત થશે. અને એટલાના માટે કહે છે ગીતશાસ્ત્ર 121નો ગીત કરતા, હું મારી નજરો કે છે પર્વતો તરફ લગાવીશ, પણ મને સહાયતા ક્યાંથી મળશે? પણ હવે એનો ભરોસો બીજી જ કલમમાં શું કહે છે? જે ઈશ્વરે આકાશ અને પૃથ્વી બનાવ્યા છે તેના તરફથી મને સહાયતા મળશે. હવે મારા પૈસા, મારા મામા, મારા કાકા, મારા ફોઈ એ મને મદદ કરતા નહીં, પણ કોણ? પરમેશ્વર. કેમ? કેમ કે પ્રાર્થનાનો એ લાભ છે. અને તમારા જીવનની અંદર હું તમને કહેવા માંગુ છું, જેટલી તમે પ્રાર્થના કરશો તમારો ભરોસો, તમારો સ્ત્રોત પરમેશ્વર બની જશે. તમારી નજરો હંમેશા પરમેશ્વર પર રહેશે. અને હું તમને કહેવા માંગુ છું, જેનો ભરોસો આકાશ અને પૃથ્વીના પવિત્ર ઈશ્વર તરફ છે, એના ભરોસાના પ્રભુ ક્યારેય તોડતા નથી. પ્રભુ એના બાળકોને લજ્જિત થવા દેતા નથી, કેમ કે એનો ભરોસો જ પ્રભુ પર છે. માણસો પર ભરોસો રાખવો, કોઈ અધિકારીઓ પર ભરોસો રાખવો, કોઈ આપણા સગાવાલા પર ભરોસો રાખવો, એ કદાચ બધી છેલ્લે સુધી હા કે છેલ્લી ઘડીએ ના પાડી દે. પણ હું તમને કહું છું, આકાશ અને પૃથ્વીના પ્રભુના પર તમારો સ્ત્રોત અને તમારો ભરોસો છે પ્રાર્થનાના માધ્યમ દ્વારા, તો એ પરમેશ્વર તમને ક્યારેય મૂકી દેશે નહીં. ત્રીજી બાબત હું તમને શીખવવા માગું છું, અને એ બાબત એ છે કે પ્રાર્થના પ્રભુના નિવેદન બતાવવાનું અને પ્રભુથી આપણને પ્રાપ્ત કરવાનું પણ એક માધ્યમ છે. પ્રાર્થના દ્વારા પ્રભુના આપણા વિનંતીઓ બતાવીએ છીએ, આપણી પ્રાર્થનાની અરજો પ્રભુને બતાવીએ છીએ અને સાથે સાથે બતાવીને પ્રભુ દ્વારા આપણે પણ પ્રાપ્ત પણ કરીએ છીએ, એ પ્રાર્થના દ્વારા જ. અને એના માટે માર્ક 11 અને 24 કલમમાં તમે જુઓ શું લખવામાં આવ્યું છે. માર્કની લખેલી સુવાર્તા 11મો અધ્યાય 24મી કલમ, અહીં એવું લખ્યું છે, इसलिए मैं तुमसे कहता हूं कि जो कुछ तुम प्रार्थना करके मांगो तो प्रतीत कर लो कि तुम्हें मिल गया और तुम्हारे लिए हो जाएगा. ત્રીજો પ્રાર્થનાનો એક બહુ મોટો લાભ છે કે પ્રાર્થના દ્વારા આપણે પરમેશ્વરના આપણા નિવેદન વિનંતીઓ આપણે બતાવીએ છીએ અને એની સાથે સાથે પ્રાપ્ત કરીએ છીએ. સૌથી વધારે આપણે આ વસ્તુ કરીએ છીએ, પણ ઘણી બધી વખત આપણે પ્રભુને એટલા વિનંતીઓ આપ આપ કરીએ છીએ અને પછી જલ્દી એના ઉત્તરો ના મળે તો પછી આપણે નારાજ પણ થઈ જઈએ છીએ. પણ પ્રભુનું વચન કહે છે, પ્રતીત કર લો કે તુમ્હે મિલ ગયા ઓર તુમ્હારે લીએ હો જાએગા. તમે વિશ્વાસની સાથે અરજ કરો છો, પ્રભુએ તમારી અરજોને સાંભળે છે. અને એટલાના માટે માર્ક 11:24માં કહે છે, इसलिए मैं तुमसे कहता हूं कि जो कुछ तुम प्रार्थना करके मांगो तो प्रतीत भी कर लो कि तुम्हें मिल गया और तुम्हारे लिए हो जाएगा. આપણો વિશ્વાસનો પિતા ઇબ્રાહિમ છે, એના માટે રોમન તેનો ચોથો અધ્યાય ને 21મી કલમમાં પ્રભુનું વચન શું કહે છે, વિશ્વાસના પિતા વિશે શું કહે છે, આપણે વાંચી લઈએ. રોમન ચોથો અધ્યાય 21મી કલમ, જો કોઈને મળે તો તમે ગુજરાતીમાં વાંચજો.
તથા જે વચન તેણે તેને આપ્યું હતું તે પૂરું કરવાને પણ તે સમર્થ છે, એવો પૂરો ભરોસો રાખીને તે વિશ્વાસમાં દ્રઢ રહ્યો.
और निश्चय जाना कि जिस बात की उसने प्रतिज्ञा की है वह उसे पूरा करने में भी समर्थ है. ઇબ્રાહિમ વિશ્વાસનો પિતા, એ પ્રભુ પર એનો એટલો ભરોસો છે પ્રાર્થના દ્વારા અને એની વિનંતીને નિવેદન જે પ્રભુએ કીધું કે ભાઈ પ્રાર્થના કરો છો, પ્રતીત કર લો, તુમ્હેં મિલ ગયા. અને આ વિશ્વાસના પિતા ઇબ્રાહિમ વિશે એવું લખવામાં આવ્યું છે, ઓર નિશ્ચય જાના जिस બાત કી ઉસને પ્રતિજ્ઞા કી હે. પ્રભુએ જે ઇબ્રાહિમ સાથે પ્રતિજ્ઞા કરેલી, ઇબ્રાહિમનો એટલો પ્રભુ પર વિશ્વાસ હતો કે પ્રભુ એને પૂરી કરવાના પણ સમર્થ છે. તમને ખબર છે કે તમને કોઈ માણસ આવીને કહે કે ભાઈ હું તારા માટે આ કરીશ. કોઈ માણસ બીમાર થઈ ગયો અને કોઈ માણસ આવીને એમ કહે કે પ્રભુ હું તારા માટે આવું કરીશ, તું સારો થઈ જશે. પણ તમે એના જીવનને જોશો કે એને જ ચાલવાની તકલીફ છે, એને જ એટલી બધી બીમારીઓ છે, અને તમને એવું કહેશે તો તમે એના પર વિશ્વાસ કરશો? અરે મને તકલીફ છે ને એ મને આ માણસ કહે છે કે હું તને મદદ કરીશ ને તું સારો થઈ જશે, પણ હું જોઉં છું કે એનું શરીર ને એની બીમારીઓ જ એટલી બધી છે કે એ જ ઊભો રહી નહીં શકતો. પણ કોઈ એવો ડૉક્ટર, સર્જન એ તમને કહે કે ભાઈ હું તારા માટે કરીશ તો તું સારો થઈ જશે, તો તમારો કોના પર ભરોસો રાખશો? તમે કોની વાતને માનશો? તમે પેલા માણસની વાતમાં માનશો કે ડૉક્ટરને માનશો? બોલો, કોની વાતને માનશો? તમારો ભરોસો કોના પર જશે? પેલા માણસ પર જશે કે ડૉક્ટર પર જશે? કેટલા લોકો ડૉક્ટરના પક્ષમાં જશો? કોઈ નહીં? ડૉક્ટરના પક્ષમાં જાય, કેમ કે હા ભાઈ ડૉક્ટર તો સારો કરશે, પણ પેલો માણસ તો એની એટલી બીમારીઓ છે ને કે હું તને સારો કરીશ, તો આપણો ભરોસો એના પર નહીં રહે. પરમેશ્વરે પણ એણે કીધું છે કે હું તારા માટે કરીશ, તમે માગો છો તો હું તમારા માટે પણ પૂરું કરીશ. ઇબ્રાહિમને કીધું અહીંયા, और निश्चय जाना कि जिस बात की उसने प्रतिज्ञा की है वह उसे पूरा करने में भी समर्थ है. અને ઇબ્રાહિમે જાણ્યું કે મારા પરમેશ્વરે જે મને વાયદો કર્યો છે તો એ પૂરું કરવાના પણ સમર્થ છે. તમારો ને મારો દેવ એ કહે છે કે ભાઈ તું જે કંઈ માંગે છે વિશ્વાસ બી કરી લે, હું તારા માટે કરવાનો છું. એવો જો તારો વિશ્વાસ હશે તો હું કરીશ. અને એક પ્રાર્થના એક આપણો લાભ છે. આપણે જેના પર આપણે માંગીએ છીએ એના આપણે જાણીએ છીએ કે પૂરું કરવાના માટે એણે પ્રોમિસ પણ કર્યું છે કે એ બી તું જાણી લે કે હું તારા માટે પૂરું કરીશ, એવો વિશ્વાસ પણ તું રાખ. અને હું ચોથી બાબત તમને બતાવવા માગું છું, પ્રાર્થનાનો જે લાભ છે. પાંચમી બાબત એ છે, પ્રાર્થના દ્વારા તમે શત્રુના ગઢોને તમે એને તોડી પાડો છો અને એની યુક્તિઓને તમે ખતમ કરો છો. પ્રાર્થના એક એવું શસ્ત્ર માધ્યમ છે, એનો લાભ છે આપણને કે જ્યારે પ્રાર્થના દ્વારા આપણે પ્રાર્થના કરીએ છીએ ત્યારે એના દ્વારા શત્રુના ગઢોને પણ તોડી નાખવામાં આવે છે. અને પ્રાર્થનાના એ મોટો લાભ છે કે શૈતાનની કોઈ ચાલ આપણા પર સફળ થતી નથી. તમારી સામે કોઈ જાદુ, તાવીજ કે કોઈ જાતના એવા દોરા ધાગા કરે, પણ જો તમે એમાંથી પ્રાર્થના કરનાર વ્યક્તિ છે તો એવા અસ્ત્ર શસ્ત્રો તમારા પર ક્યારેય સફળ થશે નહીં. કેમ કે પ્રાર્થનામાં અને પ્રભુના વચનથી એ આપણને કહેવામાં આવ્યું છે, એનું સામર્થ્ય છે. બીજો કોરિન્થી 10મો અધ્યાય 3થી 5 કલમ તમે વાંચો, શું કહેવામાં આવ્યું છે? બીજો કોરિન્થી 10મો અધ્યાય 3થી 5 કલમ.
કેમ કે જો કે અમે દેહમાં ચાલીએ છીએ, તો પણ અમે દેહ પ્રમાણે લડાઈ કરતા નથી. કેમ કે અમારી લડાઈના હથિયાર સાંસારિક નથી, પણ દેવની સહાયથી કિલ્લાઓને તોડી પાડવાને તેઓ સમર્થ છે.
સરસ. પ્રભુના વાંચેલા વચનો પર આશીર્વાદો. હિન્દીમાં એવું લખ્યું છે, ક્યોંકि હમારે લડાઈ કે હથિયાર શારીરિક નહીં પર ગઢોં કો ઢા દેને કે લીએ પરમેશ્વર કે દ્વારા સામર્થ્ય. પ્રાર્થનાનું એ એટલું બધું સામર્થ્ય છે કે એવા અસ્ત્ર શસ્ત્રોને આપણે ઢાળી દઈએ છીએ, નિષ્ફળ કરી નાખીએ છીએ. અને એટલાના માટે હું તમને કહું છું, જે પ્રાર્થનાના લાભો છે આપણા હકની અંદર પરમેશ્વર એના વચનો દ્વારા આજે જાહેર કર્યા છે. અને હું તમને કહું છું, પ્રાર્થના કરનાર હંમેશા બેનિફિટમાં જ રહે છે, એને કોઈ દિવસ ગેરલાભ થતો નથી. પ્રભુનો આભાર માનીએ. આખું વર્ષ પ્રભુએ આપણને પ્રાર્થના દ્વારા જે શિક્ષણ આપ્યું, અને અવારનવાર પ્રભુના સેવકો પણ પ્રાર્થના દ્વારા ઘણું બધું આપણને શિક્ષણ આપે છે. અને એટલા માટે આપે છે કે આપણું જીવન પ્રાર્થનાની અંદર વધારે મજબૂત કરીએ. શેતાન બહુ જ જાગૃત છે, પણ એ શેતાનની ચાલોને નિષ્ફળ કરવા માટે તમારા અને મારા જાગૃત રહેવાની છે. પ્રાર્થના કરવાની અંદર જાગૃત રહેવાનું છે. શેની અંદર? પ્રાર્થના કરવાની અંદર. બહુ લોકો મોબાઈલની અંદર એટલો ટાઈમ બગાડશે, અન્ય વાતોમાં એટલો બધો ટાઈમ બગાડશે, પણ હું તમને કહેવા માગું છું, તમે એટલો સમય તમે પ્રાર્થનાના જીવનમાં આપો, તમે કેટલા આગળ જશો. જેટલી પ્રાર્થના કરશો ને એટલા તમે ઉન્નત થશો, અને જેટલી પ્રાર્થના તમે કરતા રહેશો ને તો તમારા જીવનોનું પણ એટલું જ નવું પરિવર્તન પરિવર્તન થતું જશે આત્મિક રીતે. અને આજ આ વચનો દ્વારા તમને મને પ્રભુ બહુ આશીર્વાદ આપે. મારા ભજન સેવાનો ભાગ અને સમય અહીંયા પૂરો થાય છે. આપ સર્વને હું તમને કહેવા માગું છું કે તમે વધારે ને વધારે પ્રભુની આગળ પ્રાર્થનામાં નમો. પ્રાર્થનામાં સામર્થ્ય છે. પ્રભુ કરશે. 2024માં પ્રભુ આપણને બધાને મળાવશે. તો આપણે એક વિષયથી શીખીશું.